હેલો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે 9:30. રૂહી સ્કૂલે ગઈ છે. આજે એનું છેલ્લું પેપર મેથ્સનું અને નિર્વાને આજ જવાનું છે. તે દિવસે તમે આગળના બ્લોગ જોયા હોય તો ખબર હશે કે બા દાદાને જવાનું, ગ્રાન્ડ પેરેન્ટ્સ સેલિબ્રેશન છે. સારું નથી મને, ગળું સખત બરે છે અને થોડુંક તાવ જેવું છે. તો રૂહી વહી ગઈ પછી પાછી થોડીક વાર હુઈ ગઈ હતી. તો અત્યારે 10 વાગે નિર્વાને જવાનું છે તો ઉઠી છું. થઈ ગયા તૈયાર? વાહ વાહ, સરસ સરસ. ફેરી લાગસ તું તો, ફેરી. સરસ સરસ. આ ડોલીને બેહાડી એમ ને?
હા, ડોલીને બેહાડી દીધી હવાની. નિર્વાણ ભેગી ને ભેગી.
તો દાદા રેડી થઈ ગયા છે. લાવો એક ફોટો પાડી દઉં. બેહી જા.
અહીંયા બે જા વાત.
બોટલ લાવ મને તો આપી દે.
હા, એ કરી લેશું. તું હરખી રહે ને દેખાઈ ગઈ. સરખી રહી.
ચલો સ્માઈલ.
જા દીકરા.
મસ્ત. હાલો જાઓ.
હાલો.
હા, હજી વાર લાગશે તમારે. જય સ્વામિનારાયણ.
કેવું?
આજ છોકરાઓનો ગ્રાન્ડ પેરેન્ટ્સ ડે છે, દાદા દાદી દિવસ. એટલે અહીંયા રમાડશે ને ગેમ રમાડશે ને બધું કરશે.
લઈ ગયા?
હા.
કોણ લઈ ગયા?
જય સ્વામિનારાયણ.
રાકેશભાઈ ઘેર?
નોકરી.
તો કોને લઈ ગયા દાદા?
દાદા, બા અને નિર્વા.
એક્ટિવા લઈ?
હાલી નહીં જ છે ને રંગોળી. રૂહી તેડવા જાય જોશે ને હમણાં.
દાદા જીતી ગયા, જો દાદા. અરે વાહ.
દાદા જીતે ગયા.
હા.
તો કપડાં નાખી દીધા છે, હવે બધું ઊંચા નીચું કરીશ. તો ધીમે ધીમે હિંમત કરીને બધું ચડાવી દીધું છે, ઊંચા નીચું કરી લીધું છે. હવે રોબોને ચાલુ કરીશું. તો રોબો સ્ટેશનેથી નીકળી ગયો છે. હિંમત કરીને બધું ઊંચા નીચું કર્યું. ઓલમોસ્ટ થોડુંક બા દાદાએ કરી નાખ્યું હતું, પણ રૂમમાં, છોકરાઓના રૂમમાં, કિચનમાં બધું કર્યું. હવે 11 વાગે રૂહીને તેડવા જવાની છે. રોબોની મેળે ફરશે. હું કરીશ પાછો લાંબો વાહો. તો ફ્રેન્ડ્સ, નાહી લીધું છે, તૈયાર થઈ ગઈ છું. રોબાએ કચરા પોતા કરી લીધા છે. હવે રૂહીબેનને તેડવા જઈશ. આજ કેવી મજા આવી?
આજે બહુ મજા આવી.
અને નાસ્તામાં શું હતું?
પાસ્તા.
અને પેપર કેવું ગયું?
ઈઝી.
સરસ. તો આ બાજુ દૂધ આવી ગયું છે, ગરમ કરી લેશું. બીજી બાજુ મશીન થઈ ગયું છે, તો કપડાં સૂકવી નાખશે. તો આપણા કપડાં સરસ સુકવાઈ ગયા છે. તો બા દાદા આવી ગયા. શું કરાવ્યું બા?
એ જો પેલા બધી છોકરાઓને રમત રમાડી, પછી મોટાઓને રમાડી. ઓલા ગ્લાસ ઉપર ગ્લાસ બોલ મૂકી રમત રમાડી, પછી બધાને ગીત ગવરાવ્યા કાનિરવા, પછી છોકરાને રમાડ્યા.
નાસ્તા પાણી હતા?
હા, બટેકા પૌવા.
સરસ.
હા,
હે નીરા, તારા તો ફેવરિટ.
ખાધા. એ છોકરાઓને બધા ભેગા મેં પીસ લઈ લીધી નિર્વાની, ખાઈ લીધા નિર્વાએ.
સારું લ્યો, મજા આવી ને?
હા, સરસ કે બધા હતા, કોઈ નહોતું એમ નહીં. આપણે મોકલ્યો તો નહીં.
હા, પરમદી મોકલો તો ને ફાટો પાડે.
હા.
તું રમીને આવી ગઈ?
મને નથી ખબર.
બલૂન ક્યાં લાવી?
નિવાજી.
યાર બે લે.
એ તું બેન હાટું લાવી હતી?
એક તારું ફૂટી નાખ્યું, આ દીદી નાખ્યું.
આમાં કઈ લખ્યું એ બતાવતો.
Happy grand parents day.
બહુ સરસ.
નહીં.
આ સ્ટાર કોને લગાવ્યા અહીંયા?
સરસ છે.
એક દાદા, એક બા ને એક નીરવા. હે.
કેમ રમાડી કે નિર્વા દાદાને બાને? હે, કેવી હે
હે
આજે મારા બેગ
નિર્વા તાલી પડાય, ક્લેપિંગ કરવાનું.
ચીરઅપ કરી દીધી તું.
હા, આમ કા કોણ વિન થઈ ગયું?
બા દાદા.
તો ફ્રેન્ડ્સ, પ્લેટ થઈ ગઈ છે આવી રીતના, દાલ મખની, રાઈસ ને રોટલી. પ્લેટ આપી દઈશું દાદાને. તો આવી રીતના દાદા નિર્વાને જો નાની નાની રોટલી કરી દઈએ. આજ નાની ખાવી. લે નિર્વાને, લે લે, એક હારે બેમાં થઈ છે. કેટલી ખાઈશ નિર્વા?
ફોર.
કોણ નથી.
હા, ફોર થઈ ગઈ જા.
બાકી એક હું કરી દઉં તોય.
ક્યાં થઈ ગયું?
તો છોકરાઓ ને દાદા ખાય છે. બાને તો બટેકા પૌવા અહીંયા ખાતા હતા સ્કૂલે, એટલે નથી ખાવા. જમી લીધું, હવે દવા પી લઉં એટલે થોડું સારું થતું થાય. બા ગયા નીચે ગાયના ડબ્બામાં રોટલી મૂકવા. હવે દવા પીને આરામ કરું. તાકાત નથી એવું લાગે, આમ મજા નથી આવતી શરીરમાં. તો અત્યારે થોડુંક દવા પીધી હતી તો સારું છે. 4:30 4:45 જેવું થાય છે અને હવે ભૂખા લાગી છે કા નિર્વા? આ બાજુ રૂહલું બેબીની ભૂખ લાગી છે.
લોલું બેબી સૂતું છે.
ઉઠી ગયા છે. ચાલો, આજ તો સરસ તડકો હતો, તી કપડાં સુકાઈ ગયા છે, લઈ લેશું. તો હવે કપડાં હંકેલીશું. પેલા પેટ પૂજા કરવાની છે. આજ તો બહુ જ તડકો છે. ટુવાલે લઈ લઈશું. તો આ બાજુ છોકરાઓ બિસ્કીટિયા ખાય છે, કે દૂના નહોતા ખાધા હે ને. અને આ બાજુ મેં પાપડ પૌવાનો જેવડો લીધો છે.
આમ આપણે ખાતો તો ખાંડ વગરના ખાંડ છે, આમ અલગ છે થોડું.
તો આ બાજુ ચા મૂકી દીધી છે. આ બાજુ થોડાક વાસણ છે એ ચડાવી દઈશું. અને આજ તો તુલસીની ચા કરવાની છે. આમ તો હું ચા નથી પીતી, પણ ગળામાં થોડીક મજા આવે એટલે તુલસીવાળી ચા મૂકી છે.
અને બા લગભગ તો ચા મૂકતા, પણ મેં કીધું આજ હું મૂકું, તમે ત્યાં સુધીમાં મને લઈ આવી દો બિસ્કિટ. મને જરીક તાવ જેવું હોય ને ત્યારે બિસ્કિટ ને ચા ખાવું ને મજા આવે. પાર્લે બિસ્કિટ ને ચા, ગમે એવો તાવ હોય ને મજા આવે ખાવાની. તો બાને બિસ્કિટ લેવા મોકલા હે. વાસણ ચડાવી દઉં હવે પડ્યા પડ્યા. તો આ બાજુ બા આવી ગયા હે બિસ્કિટ લઈને, રાખી દો. હા,
બધા મારા છે.
હા, ચા.
આ બાજુ ચા સરસ થઈ રહી છે આપણી.
ના, હું નહીં આવું.
તો આ બાજુ આપણી ચા થઈ ગઈ છે. બીજી બાજુ અહીં માખણમાંથી ઘી થાય છે.
ના, બહાર જવાનું, બહાર.
જો, હા, ના બેટા, હમણાં બહાર જવું છે.
હા, બહાર જાઓ.
હાલો છોકરા, માથા બાથા વરાવો. હાલો, પેલા હું ચા પી લઉં, ચા બિસ્કિટ.
ચા પી લેવાનું. હાલો હાલો, હવે ઢોળાઈની મમ્મા પાછળ. હાલો, હું ચા પી લઉં.
તો હવે ચા પાણી કરી લઈશું. તો ઘી ગાળી લીધું છે, અડધો ડબલો થઈ ગયો.
મમ્મા, સંકેલો છો?
વિડીયો કરસ
હા.
એટલે તને એમ થયું મમ્મીનો વિડીયો કરું એવું થયું તને?
હા.
વાહ વાહ, thank you Rohi.
Welcome. તને બહાર જવાનું છે ને, તારે સરપ્રાઈઝ. અરે હા,
અહીંયા અહીંયા બતાવ, સરપ્રાઈઝ બતાવ. વાવ,
મારી છે પિંક કલર ના દીદી દે.
ઓકે, પિંક તારી, પર્પલ દીદીની.
મારી. વાહ, કેટલી બ્યુટીફુલ.
પહેરજો. ઓકે, 5:30
મને પહેરાવી દો ને.
પછી. આ બાજુ પપ્પા ઇસ્ત્રી કરે છે,
દાદુ, શું કરો?
સારું સારું સારું, એ જ.
બા ટીવી સમાચાર.
જવા હું કેવડો મોટો જમ્પ લગાવી દઉં.
ઓહો હો હો, બહુ મોટો જમ્પ.
હરવે બચ્ચા, બસ.
બસ બસ, જા.
ચલો ગઈ ત્યાં.
જ જ ટ્યુશનમાં ગઈ.
ટ્યુશનમાં ગઈ હતી.
જ.
હાય દિયા,
હાય.
તને હવે સારું થઈ ગયું ને? હાય, જોરથી ભટકાઈ ગયું. તો રાકેશ આવી ગયા છે. નિર્વા, આજ કેવું દાદા દાદા બાનું હતું કે તો ખરા પપ્પાને?
શું હતું?
ગેમ રમાઈ.
હે, કઈ આપ્યું પછી પ્રાઇઝ મળ્યું કઈ?
હા, માર્યું ને, માર્યું ને.
શું મળ્યું? શું મળ્યું?
ફોટો ક્યાં મૂક્યો?
વાહ વાહ.
ભાઈ.
અચાનકથી તેના 6 કરોડ મળી ગયા.
તો આ બાજુ રાકેશ આવીને ચા પીવે છે. વધારે થોડીક ચા કરી નાખી હતી,
હમ.
ખાખરો ચા. અને આ બાજુ લિક્વિડ બનાવ્યું તો તેની કોથળી બોથરી ખાલી થઈને તો મસ્ત તાંબાના ના બધા પિત્તળના વાસણ ઉટકી નાખ્યા, જગારા મારવા માંડ્યા મસ્ત. એ બા કામે લાગી ગયા જો. એ કે બધું નીચે થોડુંક આ તે ઢોરાણું હોય ને તો ચોખ્ખું થઈ જાય, એકદમ ચકચકાટ થઈ ગયા. હવે આમાં ગેસ વહી ગયો કાબા, બંધ કરી દો.
હા, જોઈએ.
નવા થઈ ગયા, દુકાનમાં હોય ને એવા કા તઈ.
આ જરાક લાગે છે.
હું તૈયાર થઈ ગઈ છું. તો બધા ગોઠવાઈ ગયા છે લિફ્ટમાં.
નાના
દીવ, નિર્વું, રૂહલું.
મમ્મુ, પપ્પુ.
ફ્રેન્ડ્સ, ગાડીમાં બેસી ગયા છીએ. હા, એક નવી જગ્યાએ લઈ જાય છે વડોદરામાં, જોઈએ હવે. તો ફ્રેન્ડ્સ, હેમાંગીને ગાડીમાં લઈ લીધી છે. હા હેમાંગી, તો આજે બધા ફ્રેન્ડ સર્કલ ભેગા થવાનો પ્લાન કર્યો છે.
કહેવાય છે ને કે મિત્રો જેવી એ કે બીજી કોઈ દવા નહીં. તો ફ્રેન્ડ સર્કલનો ફોન આવ્યો હતો અને રાકેશ પણ કહે કે હાલ તને સારું થઈ જશે, બધાને મળીશ તો કે દૂર નહોતા મળ્યા તો.
આવી ગયા છીએ તપોવન મંદિર. ગાડી પાર્ક કરશો. ફ્રેન્ડ્સ, ભેગા થઈ ગયા છીએ. નિવાન, પ્રિયલ, હેમાંગી, કેવું લાગ્યું મંદિર?
બહુ મસ્ત મંદિર છે ને બહુ સરસ છે.
આવા જેવું છે ને?
આવા જેવું છે, બહુ જ એકદમ પોઝિટિવ એનર્જી છે એકદમ.
અને એકદમ આમ શાંતિ મળે શરીરમાં.
અહીંયા આવીને એવું લાગ્યું કે બહુ મસ્ત વાતાવરણ છે અને પોઝિટિવ એનર્જી,
હા, ચોખાઈ.
એકદમ ચોખ્ખું મંદિર છે.
reliance યાદ આવી ગઈ એમ ને?
હા, છોકરાઓને પણ મજા આવે, ગાર્ડન વાર્ડન છે, સરસ છે, બહુ મસ્ત.
છોકરાઓ રમે છે. તો દાલ બાટી ખાવા આવ્યા છીએ હરિઓમમાં.
આપણે ડાયમંડ બટન દેજો.
કેવું લાગ્યું? કેવું લાગ્યું વિપાલ?
બીજી વાર આવવા જેવું. બહુ મસ્ત.
મજા આવી ને?
ખરેખર જોરદાર છે અને બધાને રેકમેન્ડ કરવા જેવું છે, ખરેખર સારું છે.
સારું છે, બહુ સારું.
અને વરસાદ આ બાજુ પડે છે, બંધ થયો જસ્ટ. હવે જઈશું. તોય ઝીણું ઝીણું તો આવે જ છે.
ચલો, છોકરીઓ ક્યાં ગઈ?
હાલો બેટા.
દિયા.